નવાપુરા પોલીસે શિંદે કોલોનીના મકાનમાં રેડ, દારૂની મહેફિલ માણતા 9 ઈસમોને ઝડપ્યા. નવાપુરા પોલીસે શિંદે કોલોનીના ઘર નંબર 29માં રેડ કરી દારૂની મહેફિલ માણી રહેલા 9 ઈસમોને ઝડપી પાડી તેઓ વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી હાથ ધરી. શહેરના નવાપુરા પોલીસ મથકની ટીમે પેટ્રોલિંગ દરમિયાન કંટ્રોલ રૂમની વર્દી મળી હતી કે શિંદે કોલોનીના ઘર નંબર 29માં કેટલાક ઈસમો ભેગા મળી દારૂની મહેફિલ માણી રહ્યા છે, જેથી નવાપુરા પોલીસ મથકની ટીમ શિંદે કોલોની ખાતે પહોંચી ઘર નંબર 29માં રેડ કરતા 9 ઈસમો દારૂની મહેફિલ માણતા ઝડપાઈ ગયા હતા. પોલીસે સ્થળ ઉપરથી હિતેશ ખારવા, હિમલેશભાઈ ખારવા, અનિલભાઈ ખારવા, હિરેનભાઈ ખારવા, દીપેન ખારવા, દિનકરભાઈ ખારવા, પરેશ ખારવા, મુકેશભાઈ શર્મા અને આશીષ ખારવાની અટકાયત કરી તેઓ વિરુદ્ધ આગળની કાર્યવાહી હાથ ધરી છે.